આવતીકાલે બે તારીખ પણ રાજ્યના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ખાસ કરીને તીવ્રતા બતાવશે. હવે જે દ્વારકા જામનગર વાળો જે વિસ્તાર છે પશ્ચિમ સૌરાષ્ટ્રનો, એમાં પણ આવતીકાલે સાંજ સુધી હજુ પણ તીવ્રતા બતાવી શકે છે. તો પરમ દિવસે ત્રણ તારીખે સવારમાંથી આપણે વરસાદમાંથી મુક્તિ મળશે. પણ એક વાત ચોક્કસ, આજે પહેલી નવેમ્બરે વહેલી સવાર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ તીવ્રતા સાથે ચાલુ રહ્યો છે. રાજ્યની અંદર હેવી માવઠું થયું છે એટલે ચારે બાજુ પાણી પાણી છે અને જમીન છે એ અત્યારે ઠંડી થઈ ગઈ છે, એટલે એને કારણે જે ચોમાસામાં ઠંડી આવતી હોય એ પ્રકારની અત્યારે ઠંડી છે. બાકી ઓલ ઓવર ગુજરાતમાં હવે ત્રણ તારીખથી આ સિસ્ટમમાંથી આપણે મુક્ત થઈએ અને આપણું વાતાવરણ છે ધીમે ધીમે ખુલ્લું થવા લાગે એવું એક અત્યારે હાલ અમારું અનુમાન છે. ખૂબ વધારે ઠંડી પણ પડશે અને ઝાકળનું પ્રમાણ પણ થોડુંક વધારે જોવા મળે એ પ્રકારનો શિયાળો છે આ વખતે રહેવાનો છે. અને દસ થી પંદર નવેમ્બર વચ્ચે હવે આપણે શિયાળાની શરૂઆત થાય તેવું એક અમારું અનુમાન છે.
નમસ્કાર, હું નીલમ ખારેચા, આપ જોઈ રહ્યા છો સ્વરાજ મીડિયા અને આપણી સાથે જોડાયા છે હવામાન નિષ્ણાંત પરેશભાઈ ગોસ્વામી. પરેશભાઈ, સ્વરાજમાં આપનું સ્વાગત છે. પરેશભાઈ, એ જાણવા માંગીશું કે છેલ્લા આમ તો અઠવાડિયાથી જે રીતે માવઠાનો વરસાદ ચાલી રહ્યો છે, હજુ પણ આ માવઠું છે તે કેટલો સમય રહી શકે છે અને આગામી સમયમાં હજુ પણ કેટલા દિવસ ઠંડી, કેમ કે ડબલ ઋતુનો અત્યારે પણ અહેસાસ છે, આગામી સમયમાં ક્યાં સુધી રહેશે આ વસ્તુ?
આમ જોવા જઈએ તો ગુજરાતના દરિયાકાંઠે એટલે ખાસ કરીને અરબ સાગરની અંદર છેલ્લા ઘણા દિવસ પહેલા એક જે સિસ્ટમ તૈયાર થઈ હતી, આ સિસ્ટમ છે એ ડિપ્રેશન સુધી પહોંચી હતી અને ડિપ્રેશનના સ્વરૂપમાં એ ગુજરાતના દરિયાકાંઠે નજીક હતી, એટલે એના જે આઉટર ક્લાઉડ હોય છે એ સંપૂર્ણ ગુજરાત ઉપર સ્થિર રહ્યા. બીજા નંબરની અંદર ડિપ્રેશન એટલે એક મજબૂત સિસ્ટમ કહેવામાં આવે છે. હવે આ ડિપ્રેશન એટલું સ્ટ્રોંગ હતું જેથી કરીને સિસ્ટમ છે એ અત્યારે જે પોસ્ટ મોન્સૂનની જે સિઝન ચાલતી હોય છે અને એમાં ચોમાસું પૂર્ણ થઈ ગયું હોય ગુજરાતમાંથી અને બીજા વિસ્તારોમાંથી પણ હજી ચોમાસાની વિદાય થતી હોય છે, ત્યારે આપણું જે તાપમાન અને જે અરબ સાગરની જે કન્ડિશન હોય આ કન્ડિશન મુજબ કોઈ પણ સિસ્ટમ છે એ ઝડપથી આગળ ન વધી શકે, અથવા તો ઘણી વખત એવું બનતું હોય કે સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠે આવી જાય પણ ગુજરાતની ઉપર લેન્ડિંગ ના કરી શકે, કેમ કે અત્યારે આપણું જે તાપમાન છે ઘણું બધું નીચું હોય છે. એ એવી જ રીતે આ સિસ્ટમ છે ગુજરાતના દરિયાકાંઠે ખૂબ નજીક આવી ગઈ, પણ એ આગળ ના વધી શકી કે ગુજરાતની ઉપર ના આવી શકી, એટલે એકદમ કાંઠા ઉપર રહીને એના જે આઉટર ક્લાઉડ છે એ ગુજરાત ઉપરથી પસાર થતા રહ્યા, જેને કારણે પચીસ ઓક્ટોબરથી લઈ અને આજે પહેલી નવેમ્બર સુધી રાજ્યની અંદર હજુ કન્ટિન્યુ વરસાદ છે. અને મને યાદ છે ત્યાં સુધી સ્વરાજ મીડિયાના મારફતે પણ અમે જે આગાહી કરી હતી એ મુજબ કે ભાઈ પચીસ ઓક્ટોબર થી લઈ અને બે નવેમ્બર સુધી રાજ્યની અંદર વરસાદી માહોલ રહેશે, એટલે બે તારીખ સુધી વરસાદ આવવાનો, એ માનસિક તૈયારી સાથે આપણે બધાએ અત્યારે તૈયાર રહેવાનું હતું. એ જ મુજબ જોવા જઈએ તો આજે બે તારીખ થઈ ગઈ છે અને અત્યારે જે એ સિસ્ટમ છે એ ડિપ્રેશનમાંથી ઘણી બધી નબળી પડી ગઈ છે. એ લો પ્રેશર અને સાયક્લોનિક સર્ક્યુલેશનની કેટેગરી નજીક આવી ગઈ છે, એટલે સિસ્ટમ ઘણી બધી હવે નબળી પડી ગઈ છે, પણ હજુ પણ દરિયાકાંઠે સક્રિય છે. જોકે આજ દિવસ સુધી એટલે ગઈકાલે એકત્રીસ ઓક્ટોબર અને આજે પહેલી નવેમ્બર, આજે પહેલી નવેમ્બરે વહેલી સવાર સુધી રાજ્યના અલગ અલગ વિસ્તારોની અંદર વરસાદ તીવ્રતા સાથે ચાલુ રહ્યો છે. જોકે આજે સાંજ સુધીમાં હવે આ હળવું પડી જશે અને ઘણા સમયથી અમે કહેતા આવ્યા છે કે પહેલી તારીખથી રાજ્યની અંદર વરસાદની તીવ્રતા હળવી પડી જશે, એમ જ આ તીવ્રતા છે હવે હળવી પડી ગઈ છે. અને આજેથી રાજ્યના અમુક વિસ્તારમાં તો વાદળો છે હટવાનું ચાલુ થઈ ગયું છે, અમુક વિસ્તારમાં તડકો પણ જોવા મળી રહ્યો છે. છતાં પણ આજે હવે અમુક વિસ્તારમાં જે વરસાદ ચાલુ હશે, છૂટાછવાયા વિસ્તારમાં આ વરસાદ છે આજે ચાલુ રહેવાનો છે. અને આવતીકાલે બે તારીખ આવતીકાલે બે તારીખ પણ રાજ્યના દરિયાઈ કાંઠાના વિસ્તારમાં ખાસ કરીને તીવ્રતા બતાવશે. હવે જે દ્વારકા જામનગર વાળો જે વિસ્તાર છે પશ્ચિમ સૌરાષ્ટ્રનો, એમાં પણ આવતીકાલે સાંજ સુધી હજુ પણ તીવ્રતા બતાવી શકે છે. બીજા વિસ્તારોમાં હળવું પડતું જશે. પછી આ જે મોટી સિસ્ટમ છે એ સંપૂર્ણપણે આવતીકાલે બે તારીખ છે, એટલે બે તારીખ સુધી તો આ વરસાદની શક્યતાઓ હતી જ, જે આપણે આગળથી જોયું હતું. આવતીકાલે બે તારીખે સાંજ સુધી જે આ વરસાદની તીવ્રતા ચાલશે, પરમ દિવસે ત્રણ તારીખ થાય એટલે પરમ દિવસેથી હવે આપણે આ વરસાદમાંથી મુક્તિ મળશે. જે તમારો સીધો સવાલ છે કે આ વરસાદ ક્યાં સુધી, તો પરમ દિવસે ત્રણ તારીખે સવારમાંથી આપણે વરસાદમાંથી મુક્તિ મળશે. પણ એક વાત ચોક્કસ કે અવળી મોટી સિસ્ટમ જે આઠ દિવસ સુધી જો રાજ્યને અસર કરતી હોય તો એ કોઈ નાની સિસ્ટમ તો હોય નહીં. આ એક મોટી સિસ્ટમે આપણે ઉપર પ્રભાવ પાડ્યો છે, એટલે બે તારીખ સુધી આનો જે પ્રભાવ રહે, બે તારીખ પછી સિસ્ટમ ભલે આપણી નજીક સક્રિય ન હોય પણ એ સિસ્ટમની અસરને કારણે લો લેવલે જે ભેજ હોય, એટલે કે આઠસો પચાસ એચપીએ લેવલે અમુક ભેજ છે એ તો છૂટી જવાનો છે. સિસ્ટમ ભલે નષ્ટ થઈ જાય અથવા તો આપણાથી દૂર ખસી જાય તો પણ અમુક ભેજ છે આઠસો પચાસ એચપીએ લેવલે રહી જતો હોય છે. એ ભેજને કારણે ત્રણ અને ચાર તારીખે છૂટા છવાયા કોઈ કોઈ જગ્યાએ ઝાપટા પડી શકે. જો કે એ ત્રણ તારીખથી જે ઝાપટા પડે એ એકદમ છૂટા છવાયા સીમિત વિસ્તારોમાં હશે અને એકદમ સામાન્ય ઝાપટા હશે, એનાથી પછી બહુ ડરવાનું કે ગભરાવાનું નથી. એટલે ત્રણ અને ચાર તારીખે છૂટા છવાયા ઝાપટા હશે. બાકી ઓલ ઓવર ગુજરાતમાં હવે ત્રણ તારીખથી આ સિસ્ટમમાંથી આપણે મુક્ત થઈએ અને આપણું વાતાવરણ છે ધીમે ધીમે ખુલ્લું થવા લાગે એવું એક અત્યારે હાલ અમારું અનુમાન છે.
પરેશભાઈ, એ સિવાય વાત કરીએ તો ઠંડીને લઈને શું અનુમાન છે? કારણ કે અત્યારના આમ તો ડબલ ઋતુનો અહેસાસ છે જ આપણને દિવાળી પછી, અને હવે ફરી એકવાર માવઠા પછી કઈ પ્રકારના માહોલ જોવા મળી શકે છે? ઠંડીમાં કઈ પ્રકારનું અનુમાન આ વખતે લગાવાઈ રહ્યું છે?
આમ તો અત્યારે પણ જે ઠંડીનો માહોલ જોવા મળતો હશે, પણ આ ઠંડી છે એ માવઠાની ઠંડી છે, આ જે ઉત્તર પૂર્વની ઠંડી નથી. રાજ્યની અંદર હેવી માવઠું થયું છે એટલે ચારે બાજુ પાણી પાણી છે અને જમીન છે એ અત્યારે ઠંડી થઈ ગઈ છે, એટલે એને કારણે જે ચોમાસામાં ઠંડી આવતી હોય એ પ્રકારની અત્યારે ઠંડી છે. અને હવે જે શિયાળાની શરૂઆત થાય ને જે શિયાળામાં ઠંડી આવવી જોઈએ એ ઉત્તર પૂર્વની ઠંડી હોય છે. જે ઉત્તર ભારતના પહાડી પ્રદેશો છે, જેમાં જમ્મુ કાશ્મીર, લેહ, લદાખ, હિમાચલ પ્રદેશ, જે આપણે ઉત્તરાખંડ હોય, અરુણાચલ પ્રદેશ હોય, એ સંપૂર્ણ જે રાજ્યો છે, તમામ રાજ્યો છે એ પહાડી પ્રદેશો છે. અને જ્યારે પણ શિયાળાની શરૂઆત થાય ત્યારે ડબલ્યુડી એટલે કે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ ત્યાંથી પસાર થાય અને વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ છે જે રીતે આપણે ગુજરાતની અંદર ચોમાસા દરમિયાન વરસાદની સિસ્ટમ એક પછી એક પસાર થતી હોય, એમ પશ્ચિમ તરફથી જે વેસ્ટર્ન ડિસ્ટર્બન્સ આવે છે, એક પ્રકારની જે સિસ્ટમો હોય છે એ સિસ્ટમોને કારણે પહાડો ઉપર ખૂબ માત્રામાં બરફ વરસાદ થાય અને શિયાળા દરમિયાન ઉત્તર અને ઉત્તર પૂર્વના પવનો ગુજરાત સુધી આવતા હોય એટલે ત્યાંથી એ બરફ બર્ફીલા પવનો આવે છે, જે ઠંડી લઈને આવે છે એ ઠંડી આખી અલગ પ્રકારની હોય અને એ ઠંડી છે આપણે લગભગ દસ થી પંદર નવેમ્બર વચ્ચે એ ઠંડીની શરૂઆત થઈ જશે, શિયાળાની વિધિવત રીતે શરૂઆત થશે. જોકે આ વર્ષનો શિયાળો છે એ છેલ્લા પાંચ વર્ષની સરખામણીએ ખૂબ વધારે ઠંડીવાળો જોવા મળશે, તીવ્ર ઠંડીના રાઉન્ડ આવશે, ખૂબ વધારે ઠંડી પણ પડશે અને ઝાકળનું પ્રમાણ પણ થોડુંક વધારે જોવા મળે એ પ્રકારનો શિયાળો છે આ વખતે રહેવાનો છે. અને દસ થી પંદર નવેમ્બર વચ્ચે હવે આપણે શિયાળાની શરૂઆત થાય તેવું એક અમારું અનુમાન છે.
બિલકુલ પરેશભાઈ, માવઠાને લઈને અને શિયાળાને લઈને જે આપે અનુમાન આપ્યું છે તે બદલ સ્વરાજ તરફથી આપનો આભાર. અને દર્શકોને એ જણાવવાનું કે આપને અમારો વિડીયો કેવો લાગ્યો તે અમને કોમેન્ટના માધ્યમથી આપ જણાવી શકો છો અને અમારી ચેનલને જો તમે સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.